નમનમાં બહુ તાકાત છે, વંદનમાં બહુ તાકાત છે. જે નમે એ સૌને ગમે. નમનમાં બહુ મોટી તાકાત છે. નમવા વાળો કોઈ જીવનમાં કોઈ દિવસ હાર્યો નથી. જે નમે છે કોઈ દી હારે નહીં. નમવાથી માણસ જીતી જાય છે. જે નમે નહીં ને એને બટકી જવું પડે. નદીમાં પાણી આવ્યું, નદીમાં તે ઓલું લીલું ઘાસ હતું એ નમી ગયું. પાણી ઉપરથી વયું ગયું, ઘાસે નમી ગયું. જેવું પાણી વહી ગયું વળી ઊભું થઈ ગયું. જેવું પાણી આવ્યું વળી નમી ગયું. ઓલા ઝાડવા નો નહીં માં તો ઓલું મૂળિયા હોતું ઉપાડી ગયું. તો નમનમાં બહુ મોટી તાકાત છે. રૂપ બદલીને પૂતના આવી, કૃષ્ણને તેડીને જ્યાં ગોદમાં લીધા ત્યાં તો ભગવાને આંખ બંધ કરી છે. શ્રી કૃષ્ણએ આંખ બંધ કરી. પૂતનાએ કહ્યું કે જુઓ ને, તમારા છોકરાને મારા ખોડામાં ઊંઘ આવે છે. એને એવો અર્થ કર્યો, તમારા છોકરાને કેવી ઊંઘ આવે, મારા ખોડામાં એને શું ગમે છે? અરે ભગવાને કહ્યું, સુવાની ક્યાં વાત કરે છે, મારે તો તારું મોઢું જોવું નથી એટલે આંખ બંધ કરી. અને તો ઊંધો અર્થ કર્યો. કન્યાને હકીકતમાં ભગવાને આંખ એટલે બંધ કરી કે ભગવાનને પૂતના ગમી નથી. શું કામ નથી ગમી? જેના મનમાં કપટ છે, કુટિલતા છે, પાપ છે. ઘણા માણસો એવા હોય, અંદર કંઈક જુદું હોય ને બહાર કંઈક જુદું હોય. અંતરના મેલા ઉપરથી ઉજળા, એ કામી પ્રપંચી કબાડી. અંતરના મેલા
અંતરના મેલા એ ઉપરથી ઉજળા, કામી પ્રપંચી કબાડી.
ઉપરથી ઉજળા, હાથ જોડે ને માથા નમાવે, હાથ જોડે ને
હે તો માથા નમાવે,
પેટમાં પાપને સંતાડી, પૂજારી તારો પડદો દેને ઝટ પાડ, પૂજારી તારો પડદો દેને.
પાડી. એ તારો પડદો દેને જટ પાણી,
એ મારે જોવા નથી, મારે જોવા નથી માનવીય નાડી, પૂજારી તારો પડદો દેને ઝટ પાડ.
ઝટ પાડી.
આ કોણ કે છે? આ શબ્દો છે મંદિરમાં બેઠેલા ભગવાનના. બધાને લાગુ નથી પડતા, કોક કોક માણસથી ભગવાનને કંટાળે ને. પૂજારીને એમ કહે છે કે મારે જોવા નથી માનવીય નાડી, પૂજારી તારો પડદો દેને ઝટ પાડ.
પાડી.
કેવા માણસો માટે તમે જુઓ, ઘણા માણસો કેવા હોય, મંદિરે જાય, ભગવાનને પગે લાગતા લાગતા રોવે, હે મારા વાલા, હે મારા પ્રભુ, ત્યાં તો આંખમાંથી આંસુ મંડે હાલવા. પણ મંદિરમાં હોય એટલી જ વાર રોવે, બારા નીકળે એટલે જી મળે ને રોવરાવે. હળફેટે ચડ્યો નથી ને શીશામાં ઉતાર્યો નથી. એ કે મંદિરમાં ચોરી ન કરાય, બીજે કરાય? મંદિરમાં ખોટું ન બોલાય, બીજે બોલાય? ભગવાન કે છે મંદિરે આવી આંસુડા પાડે, ઉપરથી દીનતા દેખાડે.
દેખાડી. મંદિરે આવી ઈ તો આંસુડા પાડે, ઉપરથી દીનતા દેખાડી.
મંદિરે ગોવિંદનો નાથ કહે મારા રે હાથમાં ગોવિંદનું નામ.
હે તુલસીને
અ ગોવિંદનો નાથ કહે કહે જી
ગોવિંદ નો નાથ એ કહે મારા રે હાથમાં ગોવિંદ નો નાથ, મારા રે હાથ
કહે મારા હાથમાં સાચા ખોટા નીચે નાડી, પૂજારી તારો પડદો દેને જટ.
પાડી.
ભગવાન એમ કે છે કે મારી પાસે નાટક કરવાની જરૂર નથી, જેવા છો એવા રજૂ થઈ જાઓ. હે, કારણ કે ભગવાન કે મારી આંખ નથી, આ એક્સરે મશીન છે, મારે અંદર શું છે એ મને બધી ખબર છે, તમારી અંદર શું છે એ પણ હું જાણું છું. તનકી જાણે મનકી જાણે, જાણે ચિતકી ચોરી, ઉનસે ક્યાં છુપાવીએ જિનકે હાથ મેં જીવન મરણ કી ડોરી. એને બધી ખબર છે.
ભગવાનની સામે જેવા છીએ એવા રજૂ થઈ જવામાં મજા છે. વાતે સાચી છે. હવે એ બધું જાણે એને પછી બતાવીએ, ઉલટાના દાંત કાઢે નાટક કરમાં, ઉલટાને ભોઠા પડવું પડે. તુલસીદાસજીએ કહ્યું ને રામચરિત માનસમાં કે નિર્મલ મનજન સો મોહી પાવા, મોહી કપટ છલ છિદ્ર ન ભાવા. નિર્મળ હૃદયના માણસો, ભગવાન કહે છે મને નિર્મળ હૃદયવાળા બહુ ગમે છે. મન
તુલસીને દલ હે ચરણે ધરાવે, તુલસીને દલ ચરણે ધરાવે, ઈ ભળાવે હાથને અડાડી, પૂજારી તારો પડદો દેને જટ પાડી,
એ પડદો દેને જટ પાડી, એ હવે મારે જોવા નથી માનવી અનાડી, એ હવે મારે જોવા નથી માનવી અનાડી, પૂજારી તારો પડદો દેને જટ,
જટ પાડી,
પૂજારી તારો પડદો દેને જટ,
એ પડદો દેને જટ.
પૂજારી તારો પડદો દેને જટ પાડી. બહુ સરસ શબ્દ લેખા. એ હું પર્વતનો પાણો રે ભાઈ, હું પર્વતનો પાણો. ભગવાન કહે છે હું પર્વતનો પાણો રે ભાઈ, હું પર્વતનો પાણો. એ મતલબી માનવી ઘેર લઈ આવ્યા, ટાંકણા વડે હું ટંકાણો. અને પછી મનમાં ફાવે એવા રૂપ બનાવ્યા, રામ કૃષ્ણ ગોવિંદ માધવ ગિરધારી શ્રી હરિ શંકર માતાજી જેવા ઠીક લાગે એવા રૂપ બનાવ્યા. મનમાં ફાવે એવા રૂપો બનાવ્યા અને પ્રભુજી થઈને હું પૂજાણો.
એ પણ ટાકણા વેઠી વેઠી હું બદલાણો, એ ટાકણા વેઠી વેઠી હું બદલાણો, પણ આ માનવી નથી જોને બદલાણો, એ એવો માનવી નથી જોને બદલાણો. ટાકણા વેઠી વેઠી હું બદલાણો. ઓ ઓ ઓ માનવી નથી જોને બદલાણો. અરે નૃત્ય કરે રે નારાયણ મિલે નહીં ગીતો મધુરા ગાવાથી. નૃત્ય કરે નારાયણ મળે નહીં ગીતો મધુરા ગાવાથી. એમ હળિયું કાઢે હાથમાં નાવે જપ તપ તીરથ કરવાથી. તો મનના મેલ કદી નવ જાશે નીર ગંગામાં નાવાથી. એ મોહન વર રે આજ રે, એ મોહન વર મળશે નહીં કદીએ એમ 68 તીરથ જાવાથી રે જી રે, 68 તીરથ જાવાથી, એમ 68 તીરથ જાવા. એમ મોહન વર મળશે નહીં કદીએ રે, એ 68 તીરથ.
તીરથ જાવાથી.
ઘણા જાત્રા કરવા જાય ને ગંજી પત્તો ભેગો લેતા જાય. જ્યાં જાત્રામાં જાય ત્યાં ગંજી પત્તો રમે, સિગરેટ પીએ, બીજું ન પીવાનું પીએ. ત્યાં જઈને ગંગા કાંઠે ત્રણ પતિ હાલો એ કે ખોટે ખોટે રમીએ. એટલે જુગાર ખોટે ખોટે રમીએ તો પાપ ન લાગે? હાચે હાચે રમીએ તો જ લાગે. તો હાચે હાચે રમો તોય ભલે ને ખોટે ખોટે રમો તોય ભલે, જુગારી જુગાર છે. એમ ઈશ્વરનું નામ તમે પ્રેમથી લ્યો તોય ભલે ને ખોટે ખોટે લ્યો તોય ભલે, એ તો તમારું કલ્યાણ કરશે, કરશે ને કરશે જ.
હાકર કોઈ પ્રેમથી ખવડાવે તો એ મીઠી લાગે, અને કોક ધુંબો મારીને ખવડાવે, ખાઈ જા, ખાવી કે નહીં, તો એ મીઠી જ લાગે. ઝેર કોક પ્રેમથી પીવડાવે કે મારા હમ એટલું તો પીવું પડે, મારા જીવના હમ એટલી ઝેરની શીશી પીવી જ પડશે. કોક પ્રેમથી પીવડાવે તોય મારે, અને કોઈ ડરાવી ધમકાવીને પીવડાવે તોય, તે જેનો સ્વભાવ છે. તુલસીદાસ વિચારી કહે કપટી કો મિત્ર કિયા ન કિયા, કર્મ સંજોગે સુપાત્ર મિલે તો કુપાત્ર કો દાન દિયો ન દિયો. કર્મ સંજોગે સુપાત્ર મિલે તો કુપાત્ર કો દાન દિયો ન દિયો. ગંગ તરંગ પ્રવાહ ચલે ફિર કૂપ કો નીર પિયો ન પિયો. કર્મ સંજોગે સુપાત્ર મિલે તો કુપાત્ર કો દાન દિયો ન દિયો. જબ ગંગ તરંગ પ્રવાહ ચલે તો કૂપ કો નીર પિયો ન પિયો. હૃદય મેં રઘુનાથ બસે તો તું ઓર કો નામ લિયો ન લિયો. તારા હૃદયમાં રઘુનાથ બસે તો પછી ઓર કો નામ લિયો ન લિયો, ભાઈ ઓર કો નામ લિયો. કર્મ સંજોગે ગંગા કાંઠે એક જણો ગંગા કાંઠે ગયો ને બધાય નાતા હતા ને તો ખીજાણો, બધાય ન્યાય ન્યાય અમારે નથી નાવું, અહીંયા બધાય ભેગા થયા ન્યા નાઈ તો જ હાલે. હાલી કે ઘરવાળી લઈને બાજુમાં એક નાનકડું તળાવ હતું, ન્યા નાવા ગયો. આઈનો નવાય, બધાય નાઈ ન્યા ભાઈડા નાતા છે, આય નાઈ લે. ઘરવાળીને ધરાર ઓલા ખાડામાં નવરાવી. બધા ગાયોની પૂજા કરતા હતા. ગાયોની પૂજા કરાય, બધું ગામ આખું ગાયોની પૂજા કરે. ગાયમાં ભગવાન છે, ઈશ્વર છે, તો ગધેડીમાં નથી? હાલી કે ગધેડીની પૂજા કર, ધરાર ગધેડીની પૂજા કરાય.
ઉથમાં આવાય હોય. એક જણો ગંગાજી આગળ ઉભો રહ્યો, હાથ બોળીને કે નાવું હોય તો એટલી વાર, નાવ ને તો એટલી વાર લાગે, પણ નો નાવ પાછો આવતો રહ્યો. એટલી વાર લાગે નાવું હોય તો, પણ નો નાવ. હું કઈ જેમ તેમ છું. હવે આનું શું કરું? આનું કાંઈ ન થાય. આહા, એને ઉપરવાળા ન રાખે. હૃદય મેં રઘુનાથ બસે તો ઓર કા નામ લિયા ન લિયા. મારો કહેવાનો અર્થ, આ જગતની અંદર તુલસીદાસજીએ પણ કહ્યું કે મિત્ર કરો તો નિર્મળ હૃદય ના કરો, કપટી માણસની દોસ્તી ન કરાય. મનમાં કંઈક જુદું, બહાર કંઈક જુદું, આવા મનના મેલા માણસો હારે સંબંધ પણ ન રખાય. કારણ કે હૃદયમાં કંઈક જુદું છે, અંદર ઝેર છે, ઉપરથી અમૃત છે, એનો વિશ્વાસ ન કરાય. ભગવાનને પૂતના કેટલી બધી ભગવાનને પૂતના નથી ગમી. કન્યાએ આંખ બંધ કરી દીધી કે આનું મોઢું જ નથી જોવું. ઉપરથી મા બનીને આવી, ઉપરથી રૂપસુંદરી બનીને આવી, ઉપરથી નકલી સૌંદર્ય લઈને આવી અને મા બનીને ખોળામાં લઈ મને મા જેમ હૈયામાં રાખીને મા બાળકને જેમ પૈપાન કરાવે. ક્રિયા માની છે, પણ અંદરનો ભાવ કોઈ કાતિલનો છે, કોઈ જલ્લાદનો છે. આવી છે મારવા. ઉપર ચહેરો જુદો છે, મા બનીને આવી છે, ચહેરો માનો છે, પણ અંદરથી તો જલ્લાદ છે. ભગવાનને પૂતના જરાય ગમી નથી. અને આમે ભગવાનને કપટી માણસો જરાય ગમતા નથી. ભગવાન કહે છે જે જેવો છે એવો મારા ચરણમાં રજૂ થઈ જાય, અને રજૂ ન થાય તોય હું તો ઓળખું છું એને આખે આખો. ભગવાન તો બધું જાણે છે.